Hello guys, good morning. કેમ છો તમે બધા? મજામાં છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો જુઓ મિત્રો, હવે આપણે નીકળી ચૂક્યા છીએ ગામડેથી અમદાવાદ ઘરે જવા માટે અને તમે બન્યા રહેજો અમારા વ્લોગમાં. હવે ઘરેથી નીકળ્યા છીએ, ઘણો બધો સામાન આપણે લઈ લીધો છે અને બે દિવસ ખૂબ સરસ મજાનો આપણો પ્રોગ્રામ રહ્યો, બધાને મળ્યા અને હવે જઈએ છીએ ઘરે. અને જુઓ અમારા વિહુબેન, લિટરલી આજે ગામડે બહુ જ ઠંડી છે. સવાર સવારમાં પણ બહુ જ ઠંડી લાગતી હતી. બધા ટોપી પહેરીને નીકળ્યા છીએ, ટોપી, સ્વેટર, આ જુઓ સાલ બધું ઓઢીને બેઠી છે વિહુ. તો વિહુ કે હાય. સો ગાઈઝ, જુઓ, એક્ઝામ માટે છોકરાઓ અહીંયા આવી ગયા છે. ટેન્થ અને ટ્વેલ્થની એક્ઝામ ચાલે છે ને. હા ગાઈઝ, ઓલમોસ્ટ અમે અમદાવાદમાં આવી ગયા છીએ. અમદાવાદ એન્ટ્રી લઈ લીધી છે. ઘરે પહોંચવા જ આવ્યા છીએ. અડાલજ પહોંચી ગયા છીએ. હવે થોડા જ ટાઈમમાં પહોંચી જઈશું ઘરે. બોલો બાકી. સો ગાઈઝ, જુઓ, અમે તો ગામડેથી આવી ગયા છીએ ને અમારી વિહુબેન જુઓ, આ બબુન કપડાં કાઢીને કપડાં ધોવા બેઠા છે બબુના. અને મારી આજે બધું રિપેરિંગ કામકાજ ચાલુ છે ઘરની અંદર. નળ ને એવું બધું થોડું ખરાબ હતું તો પ્લમ્બર બોલાયા છે, થોડું કામકાજ ચાલુ છે. અને અમારી વિહુબેન હજી જુઓ કામ કરે છે. તો જો ગાઈઝ, અમે તો સિંગ ચણા લઈને આવ્યા છે ને ઘરેથી, તો બેઠા બેઠા સિંગ ચણા ખાઈએ છીએ ને અમારી વિહુબેન અહીંયા જુઓ રમે છે. થોડું થોડું હજી કામ ચાલુ છે અમારે. સો ગાઈઝ, જુઓ, આપણે છે ને જે કામકાજ કરાવવાનું હતું, અમારા બેઝિંગમાં પાણી નહોતું આવતું, હવે પાણી આવવા લાગ્યું, ચાલુ થઈ ગયું છે. અમારે જુઓ ફુવારો પણ મસ્ત નવો લગાવી દીધો છે.
ને ગાઈસ જો, ક્યાં ગાના કરું?
વાહ, આનામાં
એ હા, ઉભા રહો, આનું એક વસ્તુ કરું.
આ છે ને એમાં અમારો અખતરાવાળો છે થોડો, આ ઘરમાં અખતરા જ કરતો.
જો,
આ શું છે ખબર છે? આ અડધી પાઇપ વધી ગઈ હતી તો અહીંયા આ બેઝિંગમાં પાઇપ નાખીને તો એ પાઇપનો કટકો વધ્યો હતો, તો એ પાઇપનો કટકો એણે અહીંયા લગાવી દીધો છે.
આ દૂધ સારું હે ને?
જુઓ મસ્ત. હા હા.
આ ચાય.
સો ગાઈઝ, જુઓ અત્યારે નવ વાગવા આવ્યા છે અને અમારે જૈનમ તો જુઓ બધું લઈને બેઠો છે, બધું કેવું કર્યું છે મારી વિહુએ. અને એક બાજુ મેં મૂક્યા છે અહીંયા બટાકા બોઇલ થવા માટે. અને આ રીતે આપણે જુઓ ખીરું બનાવીને તૈયાર કર્યું છે. હમણાં જ આપણે ચા પીને ફ્રી થયા. ખીરું બનાવીને આપણે અહીંયા બટાકા બોઇલ કરવા મૂકી દીધા છે અને અહીંયા આપણે બનાવ્યું છે ખીરું. આજે આપણે બનાવવાના છીએ બ્રેડ પકોડા. તો ચાલો બન્યા રહેજો વ્લોગમાં. તો જુઓ ગાઈઝ, આપણે અહીંયા આલુ પરોઠાનો મસાલો બનાવીને તૈયાર થઈ ગયો છે. અહીંયા ખીરું પણ રેડી થઈ ગયું છે. અને જો આપણે તેલ મૂકી દીધું છે અને જૈનમ બ્રેડનું પેકેટ લઈને આવી ગયો છે. તો બસ હવે આપણે બનાવીએ બ્રેડ પકોડા. તો આપણે અહીંયા આમાં મસાલો ભરી દીધો છે. હવે હવે આપણે આની અંદર ડીપ કરીશું. તો જો ગાઈઝ, આપણે ગામડેથી નવો ઝારો લઈને આવ્યા છીએ, તો અત્યારે આપણે આ ઝારાનું ઉદ્ઘાટન કરીએ.
જો ગાઈસ, બનાવી દીધા છે બ્રેડ પકોડા. ના બેન ના જો હેરાન કરતા હતા, બ્રેડ પકોડા જોઈએ એટલે ઊભા થઈ ગયા. ગાઈસ જો, હજુ મમ્મી બનાવી રહ્યા છે.
સો ગાઈઝ દેખો, હમારા અમારો દરવાજો છે ને બહારથી કોઈ છે ને આવી મજાક મસ્તી કરે છે, બંધ કરી દે છે.
એક જણ એક જણ ઉપર.
આમાં કેવું છે ખબર છે?
નાના છોકરા હશે.
પહેલાં છે ને બપોરે થયું હતું ને તો મને એવું લાગ્યું કદાચ વાળુવાળા બેનના કારણે થયું હશે, વાળું લેવા માટે આવે ને એટલા માટે.
મારું આખું આમ હતું.
અને અત્યારે જુઓ અહીંયા તો બધા બંધ છે દરવાજા, અને આવી રીતે બહારથી દરવાજો બંધ કરી નાખે છે.
પણ હોય પણ કેવી રીતે છે? તો સારું કર્યું કે હું અહીંયા હું સારું કર્યું કે હું કચરો નાખવા એટલે ખબર પડે, નતર તો પછી એવું કરો.
જો આવી રીતે બંધ કરી નાખે છે.
આ પરિકર હતો જ, પરિકરથી મેં આમ જવા.
જો આવી રીતે કોઈ હેરાન કરે ને તો આપણને એટલો ગુસ્સો આવે ને.
તો મિત્રો, આપણે અહીંયા નાસ્તો લેવા માટે આવ્યા હતા અને નાસ્તો લઈને આપણે જવાનું છે મમ્મીના ઘરે. અને મમ્મીના ઘરે ગયા પછી મારા ફોનમાં થોડી પ્રોબ્લેમ આવવાના કારણે હું વિડીયો શૂટ કરી શકી નથી, તો સોરી ગાઈઝ. હું તમને આખા દિવસનો શેડ્યુલ બનાવવાનું મારું રહી ગયું હતું, શૂટ કરવાનું રહી ગયું હતું અને પ્રોબ્લેમ ફોનમાં પ્રોબ્લેમના કારણે શૂટ નથી કરી શકી. તો મિત્રો, બસ આવી જ રીતે મારા વિડીયોને સપોર્ટ કરતા રહેજો, જોતા રહેજો અમારા વિડીયો. અને તમને અમારા વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને તમે મારી ચેનલમાં નવા જોડાયા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને વિડીયો કેવા લાગે છે પ્લીઝ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો. Thank you so much guys for supporting. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો કે તમે મારા વિડીયોને આટલો સપોર્ટ કરતા રહો છો. બાય બાય, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.